Vadodara Today ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મર્ડરના ગુનામાં આજીવન કેદની સજા પામેલ અને હાલ ગુજરાત હાઈકોર્ટના અપીલ જામીન પર રહેલ રીઢા આરોપી દ્વારા ચાલુ બાઇકે વડોદરા રાજકોટ ખાતે ટુ વ્હીલર વાહન પર જતી મહિલાના ગળામાંની સોનાની ચેઇનો આંચકી લઈ જવાના કરેલ ત્રણ ગુના ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ.
પેટ્રોલિંગ દરમિયાન માહિતી મળેલ કે કાલા કલરનું યામાહા એફઝેડનો ચાલક, જેને ગ્રે કલરનું ટી શર્ટ તથા કાળા કલરનું ટ્રેક પેન્ટ પહેરેલ છે, તેની પાછળ એક કાળા કલરની બેગ લટકાવેલી છે અને પોતે હેલ્મેટ પહેરેલ છે. સદર બાઇકને આગળ પાછળ નંબર પ્લેટ નથી. શંકાસ્પદ બાઇક ચાલક હોય આ ઈસમ હાલમાં વાઘોડિયા રોડ વૈકુંઠ ત્રણ રસ્તાથી નારાયણ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ જવાના કાચા રોડ ઉપર ઊભો છે તેવી માહિતી મળતા ટીમે તુરંત જ માહિતીવાળી જગ્યાએ જતા સ્થળ માહિતી મુજબની મોટરસાયકલ સાથે માહિતી મુજબના વર્ણનવાળો ઈસમ મળી આવતા આ ઈસમને કોર્ડન કરી આ ઈસમ નામે વૃષાંત ઉર્ફે શ્યામ વિજયભાઈ ધનેશા, ઉંમર વર્ષ ત્રીસ, રહેવાસી Raj Rajeshwari society, Miranagar main road, Nanavati ચોક પાસે એકસો પચાસ ફૂટ રિંગ રોડ, રાજકોટ શહેરનો હોય તેને અંગઝડતીમાં એક રેડમી કંપનીનો મોબાઈલ ફોન રોકડા છ હજાર બસો મળેલ તેમજ તેની પાસેથી યામાહા એફઝેડ મોટરસાયકલની ડિક્કીમાંથી જીજે સત્યાવીસ ડીક્યુ અગિયાર એકત્રીસની પ્લેટો મળેલ અને મોટરસાયકલની ડિક્કીમાંથી પકડપાના મૂકવાનું કવરમાંથી બે સોનાની ચેઇન મળી આવેલ અને આ ઈસમે તેની પાછળ લટકાવેલ બેગમાં કપડાં, જીવન જરૂરી સરસામાન મળેલ. આ ઈસમને તેની પાસેથી મળી આવેલ બે સોનાની ચેઇનો, મોબાઈલ, મોટરસાયકલના માલિકી અંગેના આધાર પુરાવા રજૂ કરવા જણાવતા ઈસમે તેની પાસે કોઈ આધાર પુરાવા ન હોવાનું જણાવતા સદર ઈસમને તેની પાસેથી મળેલ શંકાસ્પદ મુદ્દામાલ સંબંધે વધુ પૂછપરછ દરમિયાન અને ખાતરી તપાસ દરમિયાન આ ઈસમ મિલકત સંબંધી ગુનાઓ કરતા રીઢો આરોપી હોવાનો અને તેની પાસેથી મળેલ બંને સોનાની ચેઇનો વડોદરા શહેરમાં છેલ્લા દસથી બાર દિવસ દરમિયાન આ યામાહા એફઝેડ મોટરસાયકલનો ઉપયોગ કરી ટુ વ્હીલર વાહન પર જતી મહિલાઓના ગળામાંથી સ્નેચિંગ કરી મેળવેલાનું તેમજ આ ઉપરાંત આશરે વીસેક દિવસ પહેલા રાજકોટ મવડી હેડક્વાર્ટર નજીક એક મહિલાના ગળામાંથી સોનાની ચેન આંચકી આ ચેન રાજકોટમાં વેચી તેના મળેલ રૂપિયાથી તેની પાસેથી મળેલ મોબાઈલ ફોન ખરીદ કરેલાનું અને તેની પાસેથી મળેલ રૂપિયા રાજકોટમાં કરેલ ચેન સ્નેચિંગના ગુનાની સોનાની ચેન વેચી તેમાં મળેલ રૂપિયામાંથી બાકી રહેલ રૂપિયા તેની પાસેથી મળી આવેલ તે જ રૂપિયા હોવાનું જણાઈ આવેલ, જેથી આ ઈસમ પાસેથી મળી આવેલ સોનાની બંને ચેન, મોટરસાયકલ, મોબાઈલ ફોન અને રોકડ રૂપિયા તપાસ અર્થે કબજે કરી આ ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી કરી. આરોપીઓએ કરેલ ગુનાઓ અંગે ખાતરી કરતા અંગે વડોદરા શહેરના વારસિયા અને પાણીગેટ પોલીસ સ્ટેશનમાં અને રાજકોટ ખાતે કરેલ ચેઇન સ્નેચિંગના ગુનાઓ બાબતે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલાનું જણાતા તમામ પોલીસ સ્ટેશનને આરોપી અને મુદ્દામાલ અંગે જાણ કરી વધુ તપાસ અર્થે સોંપવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલમાં એક લક્ષ્મી ચેઇન વજન દસ ગ્રામ, કિંમત રૂપિયા પંચોતેર હજાર, એક મશીન ઘાટની સોનાની ચેન આઠ ગ્રામ, કિંમત સિત્તેર હજાર, યામાહા એફઝેડ મોટરસાયકલ સિત્તેર હજાર, રેડમી કંપનીનો મોબાઈલ ફોન દસ હજાર, રોકડા છ હજાર બસો, તમામ મુદ્દામાલ કુલ કિંમત બે લાખ એકત્રીસ હજાર બસો. પકડાયેલ આરોપીનું નામ વૃષાંત ઉર્ફે શ્યામ વિજયભાઈ ધનેશા.